કીર્તિ પટેલ તારી બેનને ચોદે. આ તારા આ લોકેશન આપીએ તને. રૂબી કંપની છે, જો તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. આવ્યો તારો બાપ લાલો આહિર, હાલ આવી જા ફટાફટ. તારી બેનને શોધે તારી મા ચોદામણી જીને તારી બેનને શોધે. લોકેશન નું કેને કે લોકેશન ગયો, લોકેશન ગયો, તારી માને ચોદે આ તારો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર છે ભાઈ કે ખજૂરભાઈનો વિવાદ છે ઘણો બધો ચાલ્યો હતો અને ખજૂરભાઈના વિવાદમાં એન્ટ્રી થઈ હતી મિત્રો આપણા લાલાભાઈ આહિરની. અને તમને ખબર છે કે આપણા લાલાભાઈ આહિર કે હંમેશા માટે મિત્રો જે સાચો હોય છે ને એની સાથે જ રહેતા હોય છે ને એને સપોર્ટ કરતા હોય છે અને આપણે બધા લોકો ખજૂરભાઈને ભગવાન માનીએ છીએ ભાઈ, તમે માનીએ છીએ ને હું એ માનું છું. તો મિત્રો, આખરે જે કીર્તિ પટેલ અત્યારે મિત્રો જે સોશિયલ મીડિયાની અંદર એક પછી એક નવા નવા ખુલાસા કરી રહી છે, એ ભલે દેવાયત ખવડ હોય, એ ખજૂરભાઈ હોય, એ લાલો આહિર હોય, એ મિત્રો પેલો સોની સાહેબ હોય, ગમે એ હોય, આ કીર્તિ પટેલ નવા નવા ખુલાસાઓ કરી રહી છે. હવે મિત્રો, એને લઈને લાલા આહિરે એક અમદાવાદમાં રૂબી મિત્રો કાંઈ કંપની છે ત્યાં આવીને લાઈવ લોકેશન મૂક્યું છે કે જો કીર્તિ પટેલ તારામાં તાકાત હોય તો આવી જજે હા, હું એવું મિત્રો કીર્તિ પટેલને કહી રહ્યો છે. તો લાલાભાઈ શું કહી રહ્યો છે એ તમને સાહેબ વિડીયો બતાવું છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં મારા ભાઈઓ અને બહેનો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો ભાઈ, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે અને ખરેખર એમને ખબર પડે કે ના, ખરેખર લાલાભાઈની વાત સાચી છે. હવે તમે શું કહેશો મિત્રો આ વિવાદ જોયા પછી કે ખરેખર આ વિવાદની અંદર કોણ સાચું હોઈ શકે છે અને કોણ ખોટું હોઈ શકે છે? શું કીર્તિબેન પટેલ સાચા છે, એ સત્ય માટે લડી રહ્યા છે કે શું પછી લાલાભાઈ આહિર છે એ સત્ય માટે લડી રહ્યા છે? એ તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે લાલાભાઈ આહિરનો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું અઢારેય વર્ષને કહેવા માંગુ છું મિત્રો કે અત્યારે હું અમદાવાદની અંદરમાં કીર્તિ પટેલ તારી બેનને ચોદે. આ તારા આ લોકેશન આપીએ તને. રૂબી કંપની છે, જો તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. આવ્યો તારો બાપ લાલો આહિર, હાલ આવી જા ફટાફટ. તારી બેનને શોધે તારી મા ચોદામણી જીને તારી બેનને શોધે. લોકેશન નું કેને કે લોકેશન ગયો, લોકેશન ગયો, તારી માને ચોદે. આ તારો બાપ આવ્યો જો, હાલ તારી માને શોધે તારી કીર્તિ પટેલ આવી જા.